નમસ્કાર, હું પરમાર નિધિ અને આવી ચૂક્યા છીએ અમે મોરાગઢમાં મોમાઈના દર્શન કરવા માટે. જીવન સોંપ્યું જોગ માયા, મોમાઈ કરે ખમ્મા. જીવન સોંપ્યું જોગ માયા, મોમાઈ કરે ખમ્મા. ભજું હું તને ભગવતી, મોમાઈ ક્ષણમાં દેતી ક્ષમા, મોમાઈ ક્ષણમાં દેતી ક્ષમા. rapar તાલુકામાં આવેલું moragadh, જ્યાં મા મોમાઈનું જગવિખ્યાત મંદિર આવેલું છે અને આજે અમે જઈ રહ્યા છીએ moragadh માં મોમાઈના સાનિધ્યમાં, જે લગભગ ભુજથી એકસો ને પાસઠ કિલોમીટર દૂર આવેલું છે. હવે અમે પહોંચી ચૂક્યા છીએ moragadh ગામની અંદર અને અહીંથી અમે માતાજી માટે સિંદૂર, ચૂંદડી, પ્રસાદ જેવા શૃંગારની અવનવી વસ્તુઓ લઈ અને માતાજીના દર્શન કરવા માટે જઈએ છીએ. નમસ્કાર, હું પરમાર નિધિ અને આવી ચૂક્યા છીએ અમે મોરાગઢમાં મોમાઈના દર્શન કરવા માટે. તો ચાલો જઈએ. તો આજે આપણે વાત કરીશું મોરાગઢમાં આવેલું માં મોમાઈનું જગવિખ્યાત મંદિર. અહીં પર કેવડાય પાળિયા આવેલા છે, જેમાંથી એક પાળિયામાં અંગ્રેજોએ ગોળી મારી હતી, તો તે પાળિયામાંથી લોહી નીકળેલું હતું. તે ગોળીનું નિશાન આજે પણ અહીં જોવા મળે છે. અહીં પર માં મોમાઈનું નવું મંદિર બનવાનું બાંધકામ ચાલુ છે, તો ટૂંક જ સમયમાં માં મોમાઈનું ભવ્ય, મોટું અને દિવ્ય મંદિર બની જશે. મોમાઈ માનું સ્થાપન પહેલા જે જગ્યાએ હતું તે જ જગ્યાએ રાખવામાં આવેલું છે. મોમાઈ માનું આ જગવિખ્યાત મંદિર rapar ના મોરાગઢમાં આવેલું છે. જો તમે kutchમાં આવો તો મોમાઈ માના દર્શન કરવા માટે જરૂરથી આવજો. કહેવાય છે કે મોમાઈ માર્ગ બતાવજે, કુળદેવી મોમાઈ માત, કુળદેવી મોમાઈ માત. દુઃખ પડે જેદી સામટું, સુજે નહીં અમને કાંઈ. દુઃખ પડે જેદી સામટું, સુજે નહીં અમને કાંઈ. તેથી માર્ગ તું બતાવજે મારી moragadh વાળી મોમાઈ.
એમ કહેવામાં આવે છે કે અંદાજે પાંચસો ને પાસઠ વર્ષ પહેલાં અંગ્રેજોએ જે પાળિયામાં ગોળી મારેલી હતી અને તેમાંથી લોહી નીકળેલું હતું તે પાળિયા અહીં પર આવેલા છે. તો હવે અમે જઈ રહ્યા છીએ મા મોમાઈના નવા મંદિરથી થોડી જ દૂર પર આવેલું મા મોમાઈનું જૂના મંદિરે તેમના દર્શન કરવા માટે. ચાલો જઈએ. નમો માત નારાયણી શીશ શબ્દ સહ સદાય, ભવ સુધારે આ ભૌમ પર એવી મેર કરો મહામાય, એવી મેર કરો મહામાય. મોરાગઢ વાળી મોમાઈ માની મીઠી મેર છે, મોરાગઢ વાળી મોમાઈ માની મીઠી મેર છે, મોમાઈ માની મેર છે ને કાયમ લીલા લહેર છે, મોમાઈ માની મેર છે ને કાયમ લીલા લહેર છે, મોરાગઢ વાળી મોમાઈ માની મીઠી મેર છે, મોરાગઢ વાળી મોમાઈ માની મીઠી મેર. મારા આવા જ અવનવા વિડીયો જોવા માટે મારા ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you.